નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વારસિયા વિસ્તારમાંથી આઈપીએલ મેચ ઉપર ઓનલાઈન સટ્ટો રમતા ઈસમને એસઓજીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન એસઓજીની ટીમને વારસિયા રિંગ રોડ પરના નીલેક્ષ સિતારે કોમ્પ્લેક્સ પાસે એક ઇસમ મોબાઈલ ફોન ઉપર મુંબઈ ઇન્ડિયન અને રાજસ્થાન રોયલ વચ્ચેની આઈપીએલ મેચ લાઈવ જોઈ સટ્ટો રમતો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે એસઓજીની ટીમે દરોડો પાડી રોહન પરમારને મોબાઈલ ઉપર બેટફ્લેશ બસો સુડતાળીસ પોઈન્ટ કોમ નામની વેબસાઇટ ઉપર ક્રિકેટ સટ્ટો રમતા ઝડપી પાડ્યો હતો. એસઓજીએ ન્યૂ સમા રોડના આતિથ્ય એપાર્ટમેન્ટમાં રહેતા રોહન પરમાર પાસેથી એક મોબાઈલ ફોન અને રોકડા મળી છ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. એસઓજીની ટીમે રોહનને વારસિયા પોલીસ મથકે સોંપ્યો હતો. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.